તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગોધરામાં પાર્કિંગ ગાયબ કરીને નિયમો વિરુદ્ધના અનેક બાંધકામો થયા છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, શરતોને ભંગ કરી બનાવાયેલા કોમર્શિયલ બાંધકામો સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. ગોધરા નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. તો ગોધરામાં પાર્કિંગ ગાયબ કરીને નિયમો વિરુદ્ધના અનેક બાંધકામો સામે આવ્યા છે, જ્યાં શરતોને ભંગ કરીને બનાવાયેલા કોમર્શિયલ બાંધકામો સામે કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. કેમ કાર્યવાહી નથી થઈ રહી તેને લઈને અનેક સવાલ છે. ગોધરા નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે કે નિયમો વિરુદ્ધનું બાંધકામ છે તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી, તો કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી? શું કોઈ સાંઠગાંઠ છે? તેને લઈને અનેક પ્રશ્નો છે. શરતોને ભંગ કરી બનાવાયેલા કોમર્શિયલ બાંધકામો સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરાતી? તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જે રીતના બાંધકામો થયા છે, કોઈ પણ કાર્યવાહી નથી થઈ રહી, શું વિગતો છે?
ચોક્કસથી જણાવી દઉં, હાલ ગોધરા શહેરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, ચારે તરફ જે રીતે ગોધરા શહેરનો વિકાસ થઈ રહ્યો છે, જેના કારણે વિસ્તાર પણ મોટો થઈ રહ્યો છે. સાથે સાથે જે બાંધકામો થઈ રહ્યા છે, જે કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, ત્યાં કોઈ પણ જાતની પાર્કિંગની સુવિધા નથી. એટલે કે આજે રીતે બાંધકામો થઈ રહ્યા છે તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. તદ્દન નિયમો વિરુદ્ધના બાંધકામો થઈ રહ્યા હોવા છતાંય નગરપાલિકાનો જો ટાઉન પ્લાનિંગ વિભાગ છે તે માત્ર ને માત્ર કાગળ પર કામગીરી કરતું હોવાના બૂમો ઉઠવા પામી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરાના પુરાવા વિસ્તાર હોય, બામરોલી રોડ હોય, શહેરનો પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જે વિસ્તારોમાં જે કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે ત્યાં નિયમોની વિરુદ્ધમાં કામગીરી થઈ રહી છે. તમામ જે સરકારના નિયમો છે તેને નેવે મૂકીને કામગીરી કરવામાં આવી રહી હોવા છતાં પણ જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તે તેના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. કાર્યવાહી કરવામાં આવે છે તો માત્ર નોટિસ આપી દેવામાં આવે છે. નોટિસ આપ્યા બાદ પણ જે કામગીરી છે તે યથાવત રહેશે. એટલે કે જે કોઈ નક્કર કામગીરી કરવાની હોય તે કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવતી, જેના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. હાલ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે લોકોને માથામાં દુખાવા સમાન બન્યું છે. વારંવાર તંત્રને પણ રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ તંત્રનું પણ પાણી નથી હલતું. એટલે ક્યાંક ને ક્યાંક આ જે બિલ્ડરો છે જે પોતાના મનસ્વી રીતે બાંધકામો કરી રહ્યા છે, તેમ છતાંય જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક કોકના દબાવ હેઠળ કામગીરી કરતું હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી, તો કોનું દબાણ છે તે વિશેની કોઈ માહિતી છે? કોનું સાંભળવામાં આવી રહ્યું છે, કોનું નથી સાંભળવામાં આવતું, શું વિગતો છે તેને લઈને?
સમગ્ર જે વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક જે ભાજપના કોઈ સત્તાધીશો હોય અથવા તો કોઈ નેતા હોય તેઓના દબાણ હેઠળ જે કામગીરી કરતું હોય તે પ્રકારની હાલ તો બૂમો ઉઠવા પામી છે. પરંતુ એક સામાન્ય માણસને દેખાય કે આ ખોટું બાંધકામ થઈ રહ્યું છે, નિયમોના વિરુદ્ધમાં બાંધકામ થઈ રહ્યું છે, તેમ છતાં પણ જે ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા કામગીરી કરવામાં ના આવે તો તે શું કહી શકાય એમ.
જી, આભાર રવિ.